આપણી જે અગિયાર બાર પ્રોસેસ ચાલુ છે જૂના શિક્ષકોને સાહીઠ જેટલા ઓર્ડરો આપી દીધા છે એમને ઓર્ડરમાં જણાવ્યું છે કે ભાઈ પોતાના સ્કૂલનું શિક્ષણ અને પરીક્ષણ કાર્ય પૂર્ણ થઈથી છૂટા કરવામાં આવશે અને એના પછી આપણે અગિયાર બારના ના જે શિક્ષક મિત્રો છે એનો સર્ટિફિકેટ વેરીફિકેશન ઓલરેડી થઈ ચૂક્યું છે આ ટૂંક સમયમાં ઓર્ડરો આપીશું અને પછી આપણા જે ટેટ ટુ ને અત્યારે જે સર્ટિફિકેટ વેરીફિકેશન કાર્યક્રમ ચાલે છે અને ટેટ વન નું ચાલશે અને જે પછી ખૂટતી કડી છે પૂરી એક જૂન સુધીમાં એક જૂન સુધીમાં તમામ જે અમારી આ ભરતી પ્રક્રિયા છે અમે પૂર્ણ કરીશું અને જે ખૂટતી કડી છે જે શિક્ષકોને પરિપૂર્ણ કરીશું આ સતત ચાલતી પ્રક્રિયા છે એકત્રીસ દસે મિત્રો રિટાયર થશે આ શિક્ષણ વિભાગમાં એકત્રીસ દસ અને એકત્રીસ પાંચ એમાં રિટાયરમેન્ટ હોય કેટલાક લોકો સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા હોય મેડિકલ પરના પ્રશ્નો હોય આંતરિક બદલીઓ થતી હોય જિલ્લા આંતરિક બદલીઓ થતી હોય જિલ્લા પરની બદલીઓ થતી હોય છે એટલે આ થોડી સામાન્ય જે વધઘટ છે થયા કરતી હોય છે આ સતત ચાલતી પ્રક્રિયા છે તેમ છતાં રાજ્ય સરકાર અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સ્પષ્ટ સંદેશ છે કે શિક્ષણ વિભાગમાં આપણું જે મહેકમ છે એ મહેકમ પ્રમાણે તમામ જગ્યાઓ તમામ આપણી જે એકથી પાંચ છ થી આઠ પ્રાઇમરી અપર પ્રાઇમરી માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં તમામ જગ્યાઓ ભરવા માટેની એમને મંજૂરી આપી છે અને મને કહેતા બાબતનો આનંદ છે કે કચ્છનો જે પ્રશ્ન હતો કચ્છમાં શિક્ષકો જે જાય અને પછી જિલ્લા ફેરમાં જિલ્લા ફેરમાં દસ વર્ષ પછી પોતાના જિલ્લાની માંગણી કરીને જતા હતા એના માટે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનવો રહ્યો શિક્ષણ વિભાગના બધા જ અમે બધા ચિંતન મનન કરી નક્કી કર્યું કે આવનારા સમયમાં સ્પેશિયલ પેકેજ કચ્છ માટે આ આઝાદીના ઇતિહાસમાં આપણે પહેલીવાર જે કચ્છ માટે પચીસો આપણે શિક્ષકો માત્ર એકથી પાંચ ધોરણ માટે અને સોળસો જેટલા શિક્ષકો છ થી આઠ માટે અલગ અલાયદી ભરતી કરવા માટેની જે વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે અને માન્ય મુખ્યમંત્રીશ્રી એમને મંજૂરી આપી છે અને કચ્છમાં જે પ્રશ્ન હતો કે લોકો છ મહિના છ વર્ષ પછી અથવા દસ વર્ષ પછી જે જગ્યાઓ ખાલી થતી હતી એ કાયમી એનો ઉકેલ લાવવા માટેનો આ એક જે ઉપાય અમે કર્યો છે અને એમાં કચ્છને પણ જે આ શિક્ષકોની ઘટનો જે સામનો કરવો પડતો હતો એ આવનારા સમયમાં એવા એકત્રીસો આપણા જે પચીસો અને સોળસો એકતાલીસો શિક્ષક મિત્રો એ કાયમી ભરતી જે અઠાવન વર્ષ સુધી ત્યાં જ એમને નોકરી મળ્યા પછી ત્યાં જ રહીને શિક્ષણ કાર્ય કરવાનું છે એની પણ વ્યવસ્થા અમે કરી છે